નમસ્કાર ખેડૂત મિત્રો, આજની તારીખ છે 14 તારીખ, 12મો મહિનો 2024, વાર શનિવારના રોજ તમારા બધા લોકોનું જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર હાર્દિક સ્વાગત છે. આજે હું તમને મગફળીની હરાજીમાં લઈ જઈશ અને બતાવીશ કે આજના મગફળીના બજાર ભાવ કેવા છે. મગફળીની હરાજી ચાલુ થઈ ગઈ, તો ચાલો જઈએ અને જાણીએ આજના મગફળીના બજાર ભાવ કેવા છે. અમારા ચેનલના વિડીયોની અંદર તમને લોકોને કંઈ પણ વસ્તુ પસંદ આવે તો અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ અને ફોલો કરવાનું ભૂલતા નહીં.
850માં જઈએ. હાલે 850 ઉપર કોઈને? 850.
આ મગફળીનો ભાવ 850 રૂપિયા થયો. 39 નંબર મગફળી. ક્વોલિટીની વાત કરીએ તો મીડિયમ ક્વોલિટીની, જોઈ લ્યો. 850 રૂપિયા ભાવ થયો, મીડિયમ ક્વોલિટી, 39 નંબર.
1000 રૂપિયામાં 5, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 50, 45, 1045. 46, 48, 50, 52, 54, 56, 58, 60, 60. 1060માં ડીએમ લે.
1060 રૂપિયા ભાવ થયો. સુપર જીવીસ મગફળી એ, જોઈ લો. ક્વોલિટીની વાત કરીએ તો ભાઈ વજનમાં સારું છે. 1060 રૂપિયા ભાવ થયો આજનો જીવીસનો.
1000 ઉપર. 5, 10, 15, 20, 25, 30, 1030, 35, 40, 45, 50, 50, 1050, 52, 54, 56, 58, 56, હાલ ભાઈ 56, 57, 58, 60, 62, 64, 60, 68, 70, 72, 74, 76, 78, 76, 1074 રૂપિયા, 75, 76, 76, 78, 80, 100, 81, 82, 91, 95, 95, 1095.
1095 રૂપિયા ભાવ થયો. સુપર જીવીસ મગફળી એ. ક્વોલિટીની વાત કરીએ તો વજનમાં સારું છે, જોઈ લ્યો. 1095 રૂપિયા આજનો જીવીસનો ભાવ થઈ ગયો. 1046 રૂપિયા ભાવ થયો જીવીસ મગફળી. ક્વોલિટીની વાત કરીએ તો વજનમાં સારી છે, જોઈ લો. 1046 રૂપિયાનો ભાવ થઈ ગયો આનો, જોઈ લો ક્વોલિટી. 1118 રૂપિયા ભાવ થયો. સુપર જીવીસ મગફળી એ, કડ વગરની, વજનમાં પણ સારું અને દાણે પણ જોરદાર છે. 1118 રૂપિયાનો ભાવ થઈ ગયો જીવીસનો, જોઈ લો ક્વોલિટી, કાંઈ ઘટે નહીં. આ ઢગલો જો લૂઝનો.
1018 રૂપિયા ભાવ થયો 37 નંબર મગફળી છે. ક્વોલિટીની વાત કરીએ તો વજનમાં સારું હોય, જોઈ લ્યો. 1018 રૂપિયા ભાવ થઈ ગયો આજનો 37 નંબરનો, જોઈ લ્યો ક્વોલિટી.
1054, 56, 58, 62, 60, 68, 60, 1060 રૂપિયામાં ભાઈ બીએમ આવે.
આ મગફળીનો ભાવ 1066 રૂપિયા થયો છે. ક્વોલિટીની વાત કરીએ તો વજનમાં સારું છે, જોઈ લ્યો. 1066 રૂપિયાનો ભાવ થયો.
25, 30, 35, 40, 45, 50, 52, 50, 1050. કરવા કોઈને 51 કરવા? હાલે 51 લઈશભાઈ, 1052, 53, 54, 56, 58, 56, 1056 રૂપિયામાં વિકાસ.
1056 રૂપિયા ભાવ થયો આ મગફળીનો, જોઈ લ્યો ક્વોલિટી. 1056 રૂપિયા આજનો ભાવ થઈ ગયો.
970, 970 રૂપિયામાં. હાલે હાલે 71 લઈશભાઈ, 971 રૂપિયામાં બજરંગ.
941 રૂપિયા ભાવ થયો 39 નંબર મગફળી છે. ક્વોલિટીની વાત કરીએ તો મીડિયમ ક્વોલિટીની છે, જોઈ લ્યો. 941 રૂપિયા ભાવ થઈ ગયો 39 નંબરનો. જો આવી ક્વોલિટીમાં છે, મીડિયમ ક્વોલિટીની.
55, 60, 65, 60, 960. હાલે ભાઈ 60 ઉપર કોઈને? 960માં લખ ભાઈ બજરંગ.
960 રૂપિયા ભાવ થયો મીડિયમ ક્વોલિટીની 39 નંબર મગફળી છે, જોઈ લ્યો. 960 રૂપિયા ભાવ થઈ ગયો 39 નંબરનો, મીડિયમ ક્વોલિટીની પલળેલી.
800 રૂપિયા, 800. 5, 10, 15, 20, 25, 20, 820, 820 માં લખ બજરંગ.
આ મગફળીનો ભાવ 820 રૂપિયા થયો છે. ક્વોલિટીની વાત કરીએ તો મીડિયમ ક્વોલિટીની મગફળી એ, જોઈ લ્યો, હળી ગઈ છે. 820 રૂપિયા ભાવ થયો આનો. મીડિયમ ક્વોલિટી કરતાં નબળી હાવ.
50, 45, 1045. કોણ એલા દોડવા મારે? 46. ગાંધી. હા, 1047 રૂપિયામાં લખ ભાઈ ગાંધી. હાલ.
આ મગફળીનો ભાવ 1047 રૂપિયા થયો છે. ક્વોલિટીની વાત કરીએ તો વજનમાં સારું હોય, જોઈ લ્યો. 1047 રૂપિયા ભાવ થયો આનો.